આ બહુ બળે છે. વિઘ્ન આવ્યું ને એટલે આ બધી વસ્તુ હીટ જ જવાની છે. જય માં ભવાની, મારી તવા ભાજીની લાજ રાખજે માં. ગુજરાતની નહીં, ભારતની નહીં, આખા વર્લ્ડની નંબર વન તવા ભાજી બનાવવાના છે આજે ખજૂરભાઈ પોતે. ત્રણ વડીલોને ખાસ હરિદ્વારથી લાવ્યો છું, અહીંના જ છે આ ત્રણ. આપણે નાખી દીધું છે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ, મારી પોતાની બ્રાન્ડ છે, આના સિવાય મારી કોઈ બ્રાન્ડ નથી, એટલે બસ સાથ દેજો, સપોર્ટ દેજો. નાખું છું આ તેલ. બોલો અંબે, આ ઢાંકણું નતું. બોલો અંબે માત કી.
જય.
ભૂખ લાગી આપ તેણે, સમજા? ફટાફટ નાખશું આપણે હિંગ, આ નાખ્યા કાંદા, દોસ્તો પાણી. હવે આ બધું આપણે મસ્ત ભેગું કરશું. ભૂટાનના રાષ્ટ્રપતિ પોતે આવ્યા હતા મારી આ તવા ભાજી ખાવા માટે. મરચું તીખું ઓલરેડી છે એટલે નથી નાખવું. આ ધાણા જીરુંનો પાવડર રાખો, આ પ્યુરી લાવો. કેટલી મહેનત પડે આમાં તમે જો, ત્રણ દિવસ હું બેભાન રહી, એટલી મહેનત પડે આમાં. બોસ વડીલો મજા આવે છે?
આ મજા જ આવે ને.
ભીખા દાદા દુહો ગા હે,
મારી કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડી જોની ભગવાન, તારા આવા કરું જોની સન્માન. એ તને સ્વર્ગ ભૂલાવી દઉં શ્યામળા.
ક્યા બાત
આવી મોજ છે હો ભાઈ કાઠિયાવાડની.
એ ડાલ દી અમને પ્યુરી, મતવાલી પ્યુરી કહેવાય આને. વાહ, એક આદર્શ અને વિશ્વના નંબર વન શેફ થવા માટે તમારે બે બે ચમચેથી, બે બે હાથથી કામ ચલાવવું પડે છે. આ તમે જો મારી રાત દિવસની મહેનત. હજી ત્રણ દિવસ હું બેભાન રહેવાનો છું. જ્યારે તવા ભાજી બનાવું ને આમ એકદમ સ્મૂથલી, જેમ તમે બે નાના નાના છોકરાઓને રમાડતા હો એ રીતના તમારે આ રીતના હલાવવું પડે. જો આ મારી સ્ટાઇલ જો. <laughs> આ હું હોંગકોંગમાં શીખો તો હારી બને તો હારું, નકર આ બધા મને પટ્ટે પટ્ટે મારશે. <laughs> આમ તો વડીલોને આખી જિંદગી અનુભવ હોય છે જમવાનો, એટલે ખાસ અમારા સૌરાષ્ટ્રના વૃદ્ધોને ટેસ્ટ કરાવું કે કેવું છે આ.
વન નંબર હો.
क्या बात है. इसमें डालेंगे गोभी, क्यों है ना, डालेंगे गोभी, आलू चाचा, करेला मौसा, भिंडी चाची, मामू बैंगन। इसको बोलते हैं તવા ભાજી. ખજૂરભાઈના શુદ્ધ સિંગતેલમાં બનાવેલી તવા ભાજી. ટેસ્ટ કરીને કહીશું કે ભાઈ આ તવા ભાજી કેવી લાગી છે. દુનિયા જ્યારે સુઈ જાય પછી જ નાખવામાં આવે છે ધાણા. એક લેડીઝ જ્યારે દોઢ વર્ષ રસોડાની અંદર જમવાનું બનાવે અને હું ખાલી એક વખત આ તવા ભાજી બનાવું ને એ બરાબર છે, તૈયાર છે.
ટિંડોરા થોડા અને ભીંડી એક રીંગણું.
નીચેથી પકડો, નીચે બે પકડો. ઓહો ક્યા બાત હે. ટિંડોરા, રીંગણા,
બેગન, આલુ,
ફ્લાવર, ભીંડી ઓર કારેલા. પ્રીમિયમ ક્લાયન્ટ નાખો ભાઈ રીંગણા. હવે થોડા ટિંડોરા આપજો એટલે આપણે છૂટા.
આમાં હે હું હું એ પેલા કયો પેલા મને.
ભીંડી છે, રીંગણા છે, કારેલા છે, બટેકા છે, ફુલાવર છે, ટિંડોરા છે.
તમારે કારેલા આપો, પછી રીંગણા આપો. ભીંડીને એમાં મિક્સ નહીં કરતા, ભીંડા એને દૂર રાખી દો પેલા.
ઓકે, યસ, ઓકે.
ઓકે, ગમે તો પાછો આવી.
<laughs> લોકો બહુ દિલથી વખાણ કરે ત્યારે એક કલાકાર તો ઠીક, પણ એક શેફ તરીકે મને બહુ મજા આવે, પ્રાઉડ ફીલ થાય છે. આ તવા ભાજી બધા ત્રણ ત્રણ વાર લેવા આવે છે, વિચાર કરો ખાલી.
આજ દિવસે બધી રસોઈ બનાવી ને બધાને સાઈડ કાપી ગઈ.
પાકું
અરે બધાને જીરો જીરો કરી નાખ્યા મેં.
આ દિલથી કે છો?
અરે કસમથી.
ચાર પાંચ તવાનો ઓર્ડર આપી દો સાવરકુંડલાથી.
જ્યારે રસોઈયો એની બનાવેલી વસ્તુ ગ્રહણ કરે છે ત્યારે એને અંદર એવું ફીલ થાય છે કે મેં જે મહેનત કરી છે સાકાર થઈ છે. વખાણ કરવા તો કરો, કાંઈ ન કરો તોય વાંધો નહીં. મેં મારા વખાણ કરી લીધા, બહુ બેસ્ટ. આવું છે. ઓ, રોટલા પર ઘી, ખજૂરભાઈનું ઘી પણ આવી રહ્યું છે, એટલે ઘી જરૂરથી લેજો. ખાસ વૃંદાવન જાઉં છું મટકા લેવા અને વલોણું વૃંદાવનથી લાવવાનું છું. આહા.